હાથના સહારે બળ કરવાનું.
નીકળે નીકળે હા ત્યાં ક્યાં છે આગળ ખેંચ થોડોક ચોથા.
હું તો હમણાં નીકળી જાય.
ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં જ? નવા લોકમાં તમારા બધા હાર્દિક સ્વાગત છે. આજ આપણે જવાનું છે મીઠવેડી ભીમના પાયે. તો આપણે હારી છે આપણે હિતેશભાઈ અને કિશોરભાઈ. તો રામવાડીમાં આપણે ઓલરેડી આવી જઈએ હિતેશભાઈને લેવા. તો હિતેશભાઈ અત્યારે બગીચામાં બધું નગર સ્વચ્છતા કરે છે, બધું કઈ રીતનું કામ છે એમ. તો હિતેશભાઈને આપણે હવે બોલાવીએ અને કિશોરભાઈ આગળ ટૂંક સમયમાં આપણે વચ્ચે આવી જશે. તો ફટાફટ જઈશું આપણે આજ. મિત્રો હિતેશભાઈ તો બગીચામાં. હિતેશભાઈ ચાલો ચાલો, આપણે તમે ફ્રી થઈ ગયા?
હા, હાલો, ફ્રી થઈ ગયો.
તો હાલો આપણે તો નીકળીશું ધીમે ધીમે આપણે મીઠવેડી, બરાબર ને? ભીમના પાયે ને આજે એના સરસ મજાનો આનંદ કરીશું અને બધા એના ભીમના પાયા બતાવીશું.
હાલો, નીકળી જઈએ આજ ભીમના પાયે. આજ આપણે ભીમના પાયે જઈએ, પછી નિલેશભાઈ નવરા.
ચાલો મિત્રો, અત્યારે આપણે ભાઈ કિશોરભાઈ, હિતેશભાઈ તેને મીઠવેડી જવા નીકળી ગયા છે. અત્યારે આપણે ઓલરેડી ખારમાં પહોંચ્યા છે. અહીંયા બધો મીઠાનો પાક થાય છે અને તમને પણ ખરા ખારનો બધો આખો ઇન્ટરવ્યુ આપીશ. અત્યારે તમારે મીઠવેડી જવું હોય ભીમના પાયે તો સાડત્રીસ ભાવનગરથી તમારે જો મીઠવેડી જવું હોય ભીમના પાયે તો સાડત્રીસ કિલોમીટર થાય.
હા.
અને આપણે ઘોઘાવાળો રસ્તે તમે જાઓ એટલે તમને સીધું મીઠવેડી તમે ભોગી જાઓ. મેપમાં તમે સર્ચ મારો એટલે સીધું ફટાફટ મીઠવેડી ભોગી જાઓ. આપણે સાડત્રીસ કિલોમીટર મુજબ થાય છે. તો ચાલો ફટાફટ જાય પહેલાં આપણે હવે મીઠવેડી અને તમને ભીમના પાયા બતાવો. ચાલો મિત્રો, અત્યારે આપણે કોળિયા પહોંચ્યા છીએ. તો આપણે ગાડીમાં અત્યારે પેટ્રોલનું કામ ધીમે ધીમે ચાલુ છે, કારણ કે પેટ્રોલ ઓછું હતું એટલે પેટ્રોલ ફટાફટ હવે પૂરે નાખવી. હિતેશભાઈ પેટ્રોલ પુરાવે છે, કિશોરભાઈ ઊભા છે અને હું અત્યારે ધીમે ધીમે વિડીયો શૂટિંગ ચાલુ કર્યું. હવે આપણે સીધું કોળિયાકથી જવાનું છે સીધું મીઠવીડી. એટલે તમને પણ રસ્તો બતાવીશ કે ભાઈ ક્યાંથી ક્યાં જવાય, ક્યાંથી ક્યાં જવાય. આપણે તો કોઈ ગયા નથી, આપણે હિતેશભાઈ આપણે બે અવારનવાર જઈ આવેલા છે, એટલે આપણે પણ હું તમને કહીશ કે અહીંથી જવાય એમ, બરાબર? તો ચાલો ફટાફટ જવાય આપણે મીઠીવીડી.
ચાલો મિત્રો, અત્યારે આપણે મીઠવડી ઓલરેડી પહોંચ્યા છીએ અને તો આપણે ભીમના પાયા તો કંઈ ચડતા નથી થતા. હિતેશભાઈ અત્યારે મેપમાં સર્ચ મારે છે ક્યાં છે એમ, પણ સામેથી ઓલા પણ બે ભાઈબંધ હાલતા હાલતા આવે છે અને આપણે પૂછવાનું છે. અને આપણે આવડો છે મીઠવેરીનો રસ્તો છે આવડો. આપણે ધીમે ધીમે ભીમના પાયા બાજુ જઈએ છીએ. આપણે ગોતતા ગોતતા હવે મળી જાય એટલે તમને પણ ભીમના પાયા બતાવવાના. આજે આપણે ભીમના પાયામાંથી ફોપડા નીકળવાનું છે. નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જજો. વિડીયો તમે હેન્ડ લગન જોજો, તમને બહુ મજા આવશે. ચાલો મિત્રો, અત્યારે આપણે ઘણા ઘણા અટવાણા છે. આપણે બે ભાઈબંધ એક આવે છે, આપણે એને પૂછવી કે ભાઈ ભીમના પાયા ક્યાં છે? ભાઈબંધ ક્યાં છે ભીમના પાયા? અહીંથી હોપટ જઈ જાઓ. ઓલા લીમડા આગળ ગાડીમાં. હવે ઓલા લીમડા આગળ ગાડીમાં જાઓ, લીમડા આગળ.
ત્યાં ગાડી મેકતા
હા, શું છે ભાઈબંધ નામ તારું? હે
અક્ષિત.
તારું? ત્રિપાલ. તારું ભાઈબંધ?
અક્ષિત.
વાહ ભાઈ વાહ ભાઈ, આપણે બે સરસ મજાના મીઠવેરીમાં ભાઈબંધ મળી ગયા છે અને આપણે ફટાફટ જવું સીધા ભીમના પાયે. ચાલો મિત્રો, ઓલરેડી આપણે અત્યારે ભીમના પાયે પહોંચીએ છીએ મીઠવડી અને સરસ મજાના ભીમના પાયા જો અમે બતાવીએ, તમને પણ બતાવું. આ છે ભીમના પાયા. આપણે નજીક જઈને ફટાફટ આપણે અંદર જઈએ ને તમને વિડીયો બતાવું. ચાલો મિત્રો, અત્યારે આપણે અહીંયા ભીમના પાયા પહોંચ્યા છે અને આ છે સરસ મજાના બધા ભીમના પાયા. ત્રણ પાયા છે એ
ચાર હે એક આમ એક.
ક્યાં છે? હા, એક બે ત્રણ ને ચાર, ચાર પાયા.
આજે આજે પાયા છે એ આપણે ખાટલાના જે ઊભા પાયા આવે ને એ માનવામાં આવે છે.
હા હમ
અમે એક પડી એ જે આડી ઈ આવે ને એ ઓલા એક લીમડા હેઠે, બીજી ક્યાં છે આપણને ખબર નથી.
હા
આપણે એટલું અહીંયા જોયેલું છે.
બરાબર.
એક જો આ જે આપણે ખાટલામાં જે રીતના હોય એની વ્યવસ્થા એ રીતના આપણે આ બધા એના ઓલા છે બેહારવાના, એ હું બેહારવાના.
ચાલો મિત્રો, આ તો બધા આપણે ઘરે કેમ ખાટલો એ રીતના બધું આ ભીમના પાયા એ રીતના છે અહીંયા. આપણે ચારે ચાર પાયા એ રીતના બધું ઈહુ નામાં બધું બિહાર એક ઈ સામે પડી છે, પણ ઓલરેડી અત્યારે ચાર પાયા છે. આપણે હોપટ નીકળવા ટ્રાય ધીમે ધીમે કરવી છે. તો કિશોરભાઈ તમે પહેલાં નીકળો છો?
નિલેશભાઈ
હાલો ટ્રાય કરવી છે.
ટ્રાય તો કરો, કેમ થાય કેમ નહીં.
આમાં આમાં કરો કિશોરભાઈ
આપને તો બીક લાગે છે હવે નીકળવામાં.
છે કે કોઈ માણસ અભિમાન ન કરે ને તો ગમે એવડો માણસ હોય ને એની હોપટ નીકળી જાય છે.
બરાબર. તો કિશોરભાઈ ફોન બોન બધું બહાર કાઢી નાખ્યું?
કિસ્સા ફોન
નીતાભાઈ.
નીકળી.
મિત્રો, અત્યારે ભાઈ કિશોરભાઈ ભીમના પાયામાંથી ધીમે ધીમે અત્યારે બહાર નીકળે છે. કિશોરભાઈ વાહ ભાઈ, ઉભા રહી કિશોર, ઓલી બાજુ વહી જાઓ, બરાબર. તો કિશોરભાઈ ભાઈ તો અડધા અત્યારે આ બાજુ પગ તો બહાર, વાહ ભાઈ વાહ, મોઢું પણ અહીં આ બાજુ અત્યારે આવી જાય કિશોરભાઈ ધીમે ધીમે. હમું જવો કિશોરભાઈ, ઉભા રહે અમને. વાહ ભાઈ વાહ. તો કિશોરભાઈ ઓલરેડી તો ભીમના પાયા એક પાયા મેં નીકળી ગયા છે. હવે આપણે ટ્રાય કરવાની છે, આપણે કઈ રીતનું નીકળવાનું છે.
આ મિત્ર જોવો તમે, એક વીક ઉપર એક આંગળની જગ્યા છે, એટલામાંથી કિશોરભાઈ નીકળી ગયા છે.
કામ આપણે ધીમે ધીમે ટ્રાય કર્યું નીકળવાની. તો ચાલો ફટાફટ હવે આપણે નીકળીશું. આપણે કઈ નીકળ ન નીકળીએ કીધા.
કિશોરભાઈ અત્યારે બીજા પાયામાંથી ટ્રાય કરે છે ભીમના પાયામાં નીકળવાની. લાય હલો હલો નીકળજો. સારો કાંઈ ઓલરેડી આપણે કિશોરભાઈ અત્યારે ત્રીજા પાયામાંથી નીકળવાની ટ્રાય કરે છે. ક્યાં કાંઈ વાંધો નથી પડતો ને? કિશોરભાઈ ધીમે ધીમે ત્રીજા પાયામાં ઓલરેડી કમ્પ્લીટ થઈ જાય. એક પાયો આપણે બાકી રહ્યો છે, એમાંથી કિશોરભાઈ નીકળી જાય એટલે આપણે અહીં વિડીયોને હવે વાહ ભાઈ વાહ. અત્યારે કિશોરભાઈ આપણા ચોથા પાયામાંથી ટ્રાય કરે છે નીકળવાની. આમાં તો અઘરું છે પણ કેમ લાગે, નીકળે જાય?
એમ નહીં, બેઠો નહીં, પગ લાંબા કરી દે કિસ્સા, હાથના સહારે બળ કરવાનું.
નીકળી જાય નીકળી જાય. હા ત્યાં ખેંચી તો આગળ ખેંચ થોડોક.
હું તો હમણાં નીકળી જાય.
ચોથા પાયામાંથી જોઈતા. વાહ ભાઈ વાહ, હું કાલ મને બીક લાગે.
પણ મૂંઝામાં એ કાંઈ ન થાય, એક ઓલામાં નીકળી ગયું એટલે વાત પતી જાય.
હાચી વાત. તું ચાલે છે મિત્રો. અત્યારે આપણે ભીમના પાયામાંથી કિશોરભાઈ સારા સારા પાયામાંથી આપણે નીકળી ગયા છે. આપણે તો ઘણી ટ્રાય કરી પણ કાંઈ મેળ ન આવ્યો.
બીક લાગતી છે ટૂંકમાં આપણને.
બીક થોડી ઘણી લાગતી એટલે આપણે તો જે અઘરું કામ વસ્તુ તો કોઈ દી આપણે કાંઈ કરતા જ નથી, પણ આપણે તો વાહ ભાઈ.
જો નીલેશભાઈ ખાખી આવી ગયા આંબા
ચાલો મિત્રો, તો આંબાને અત્યારે ખાકઠી આવી ગઈ છે. અત્યારે લાગડ ખાકઠી આવી ગઈ છે ભાઈ.
લાગત ઠંડી ખાક.
એટલે હવે કેરી ધીમે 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 ખાકઠી આવે શરૂ થઈ ગઈ.
મીઠવીડીની કેરી બહુ પ્રખ્યાત છે, બહુ મજા આવે ખાવાની.
હે કાંઈ વાંધો નહીં. ચાલો તો આપણે હવે હિતેશભાઈ કહે છે આપણે. ચાલો મિત્રો, અત્યારે આપણે ભીમના ભાઈ છે, આપણે હિતેશભાઈના માસીને ઘરે આવી ગયા છે અને સરસ મજાની વાડી છે અહીંયા.
એટલે મારે
તો ડુંગળી છે આવડે, આ શું છે આવડે, આ આ ખલેલી છે.
ડુંગળી એ ખાઈ
બે ત્રણ એક બે ત્રણ તો ખલેલી છે. ને સામે નાળિયેર છે. નાળિયેર આપણે અત્યારે પીવાના છે. સરસ મજાની નાળિયેર કેવી છે લાગે છે. હિતેશભાઈ અત્યારે નાળિયેરની આપણે આટલી વ્યવસ્થા પીવાની કરે છે. તો કારવાના તળાવમાં નાળિયેર અત્યારે ગોતે છે. આપણે આ સટકા શોટ ઠેકીને જવાનું છે આપણે સીધો અત્યારે આપણે નાળિયેર પીવા. અને પણ હું તમને બતાવું હિતેશભાઈ કઈ રીતના નાળિયેર પાડે છે એ, બરાબર. તો તમે નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં જોઈન થઈ જજો, તમને અવારનવાર આવા વીડિયો જોવા મળશે. ત્યારે હિતેશભાઈ આપણે ધીમે ધીમે આ વાડીમાં બધા કાલે છે આપણે પણ હવે બધું આમ ટલ્લે ચડ્યું છે. વારા ઘડી આ બે ત્રણ વખત તો આ બધું ઠેકવું પડ્યું છે, બધું સટકા શોટ ને એવું બધું. હવે આપણે હવે જાવી છીએ નાળિયેર ગોતવા. ઓર અવાય તો આપણે કે માથે ચડવું નહીં એમ. હિતેશભાઈ તો ધીમે ધીમે નાળિયેર પર ચડે છે. આપણે નાળિયેર પીવાનું છે આજ. નાળિયેર પાડવા હિતેશભાઈ ધીમે ધીમે નાળિયેર પર ચડે છે. કિશોરભાઈ પણ નીચે ઊભા છે. કિશોરભાઈ આ બાજુ વહી આવો ને તમે કાંઈક નાળિયેર બાજુ માથે પડશે તો તોલો ફૂટી જાય.
હિતેશભાઈ ઓલરેડી ચડી ગયા છે અત્યારે. એક નાળિયેરને પાડી દીધું છે, અત્યારે બીજા નાળિયેરને ટ્રાય કરે છે. આંખમાં પણ ઘણું પડે છે અત્યારે, તો આપણે આગું જવું પડશે. કાં તૂટી જાય? હળવો હળવો પડતો નહીં. એ હાલે અત્યારે વાંધો નહીં, બીજું નાળિયેર પણ અત્યારે ઓલરેડી પડી ગયું છે. હવે એક નાળિયેર પાડી દે હો. દાંતડો બહુ દાંતડું તો એનું તૂટી જાય. હે, એમનું તૂટી જાય. મિત્રો અત્યારે હિતેશભાઈ આપણે તો સાત પાંચ સો સાત નાળિયેર પડ્યા છે. હાથે હાથ હાથ ત્રણેથી પી જવાના છે. હિતેશભાઈ તો ધીમે ધીમે જો નાળિયેર તોડવાનું કામ ધીમે ધીમે ચાલુ છે. અને ગ્લાસમાં અત્યારે પાણી નાખીને આપણે ફટાફટ પીશો નાળિયેર. અને આ રીતનું હિતેશભાઈ પાણી કાઢે છે નાળિયેરમાંથી. કાંઈ કિશોરભાઈ મજા આવશે ને નાળિયેર પીવાની?
હવે નીરજભાઈ ફૂટી ગયું એટલે પાણી ઓછું નીકળ્યું.
કાંઈ વાંધો નહીં, એ તો અડધું તો હું પી ગયો આમાંથી. ચાલો મિત્રો, અત્યારે નાળિયેરનું પાણી આપણા ગ્લાસમાં પડી ગયું છે, તો ઓલો સારું ફટાફટ હવે પી લઈએ. નાળિયેર પર આપણે ચાર પાંચ નાળિયેર પી ગયા છે. હવે આપણે મલાઈ ખાવાનો વારો આવ્યો છે. હિતેશભાઈ સરસ મજાનો બે નાળિયેરના ફાસરા ભાગ કરીને કે આલો નિલેશભાઈ તમે મલાઈ ખાવ, કે મલાઈ મલાઈ ખાવા માટે ફાસરું પણ સરસ મજાનું નાળિયેરનું કાપી દીધું. અને મલાઈ તો મલાઈ હો ભાઈ, પણ આમ કુણી માખણ મલાઈ. તમે આવો મીઠવેરી કારક નાળિયેર પીવા, તમને પણ છે કે નાના ભાઈ મોજ આવી ગયો એટલે મોજ આવી ગયો. નાળિયેર પણ અમૃત જેખા મીઠા હો. તમારે કાંઈ પાણીમાં તમારે કોઈ હું હું વખાણ કરું, મને પણ નથી કાંઈ ખબર પડતી હું કઈ રીતના વખાણ કરું. હવે તો મીઠી નાળિયેર તો મીઠી નાળિયેર હો ભાઈ, એમાં કાંઈ મોજ કાંઈ ઘટે નહીં. ચાલો મિત્રો, અત્યારે આપણે હિતેશભાઈને મશીનને આપણે નાળિયેર ઘણા પીધા, મલાઈ પણ ઘણી ખાધી છે, પણ આપણે બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો વાડીએ. અને આવી વાડીએ તો ફરતી ફરતી નાળિયેરી વાય અને કોને વાડીએ ન મજા, વાહ ભાઈ વાહ. તો ચાલો ફટાફટ આપણે હવે નાળિયેરને પી લીધું છે. ભીમના બાય આપણે જઈએ છે, નીકળીશું આપણે હવે ઘરે. ચાલો મિત્રો, અત્યારે આપણે હવે રામવાડીમાં પહોંચ્યા છે. તો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીશું. હિતેશભાઈ અને કિશોરભાઈ બે પાણી પીવા ધીમે ધીમે જઈ રહ્યા છે. તો નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જાય, અવારનવાર તમને આવા વિડીયો જોવા મળશે, બરાબર? તો ચાલો લાઇક, સપોર્ટનો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.